વાત કરીએ ભાવનગરની. ભાવનગરમાં મનપાના COTPA cell nodal officer doctor PK Singh અને ટીમ મેમ્બર હેમાંશુ પંડ્યા તેમજ urban health centre Shivaji circle medical officer doctor Niraliben સહિતના સ્ટાફ દ્વારા શિવાજી સર્કલ વિસ્તારમાં કોટપા ડ્રાઈવ યોજાઈ હતી, જેમાં વિસ્તારોમાં તમાકુ તેમજ સિગારેટના વેચાણવાળી દુકાનોમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. સ્કૂલ, કોલેજ, શાળાની આજુબાજુમાં 100 મીટરમાં ત્રિજ્યાના વિસ્તારમાંની દુકાનોમાં ચેકિંગ કરતા 6 દુકાનદારોને 200 રૂપિયા લેખે કુલ 1200 રૂપિયાનો દંડ વસૂલ કરવામાં આવ્યો હતો. તેમજ જાહેરમાં ધૂમ્રપાન કરતા હાર્દિક વેગડ નામના વ્યક્તિને જાહેરમાં ધૂમ્રપાન બદલ રૂપિયા 50નો દંડ ફટકારવામાં આવેલ હતો. ઉપરાંત ભાવનગર કોર્પોરેશન અંતર્ગતના કોટપા સેલ અન્વયે શહેરના અન્ય વિસ્તારોમાંની ડ્રાઈવ અન્વયે શાળાઓની આસપાસ તમાકુ અને તમાકુના ઉત્પાદનોના વેચાણ બદલ તેમજ જાહેરમાં ધૂમ્રપાન બદલ કુલ 4 દુકાનદારો સહિત 2 જેટલા વ્યક્તિઓને દંડ કરવામાં આવેલ હતો. આમ કુલ મળીને 3 જેટલા વ્યક્તિઓને જાહેરમાં ધૂમ્રપાન બદલ તેમજ કુલ 10 જેટલા દુકાનદારોને કુલ રૂપિયા 2060 જેટલો દંડ ફટકારવામાં આવેલ હતો. કોટપા સેલ નોડલ ઓફિસર દ્વારા તાકીદ કરવામાં આવી હતી કે હવે પછી આ પ્રકારનું વેચાણ અને કૃત્ય બંધ નહીં થાય તો આગામી સમયમાં કડક પગલાં પણ ભરવામાં આવશે.